ઉના તથા ગીર ગઢડા તાલુકાના પાંચ પાંચ ગામોમાં ચેકડેમ કમ કોઝવે બનાવવા માટે અધિકારીઓને સાથે રાખી ધારાસભ્યશ્રી કાળુભાઈ રાઠોડ એ સ્થળની મુલાકાત લીધી. તારીખ 22/12/2023 ને શુક્રવારના રોજ ઉના તાલુકાના ઉમેજ ગામે રાવલ નદીમાં ચેકડેમ કમ કોઝવે, ખત્રીવાડા ગામે રૂપેણ નદીમાં ચેકડેમ કમ કોઝવે બનાવવા માટે તેમજ મોઠા તથા રામેશ્વર વચ્ચે રાવલ નદીમાં ચેકડેમ કમ કોઝવે બનાવવા માટે અને ગીર ગઢડા તાલુકાના કાંધી તેમજ પડાપાદર ગામની રાવલ નદીમાં ચેકડેમ કમ કોઝવે બનાવવા માટે ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ એ સરદાર પટેલ સહભાગી જળ સંચય યોજનાના કલસરિયા સાહેબ તથા રાખસિયા સાહેબને સાથે રાખી બધા સ્થળોની મુલાકાત લીધી. આ તકે તેઓની સાથે ઉપસ્થિત ગીર સોમનાથ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ટાંક, પૂર્વ તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ભાવુભાઈ ચાવડા, ઉમેજ ગામના સરપંચ શ્રી હામભાઈ, કાંધી ગામના સરપંચ શ્રી સતુભાઈ સાંખટ અને પડાપાદર ગામના સરપંચ શ્રી દેવીદાસ બાપુ ગોંડલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Subscribe, like, share. @JoshiMayankam69.